ચૂંટણી પંચ દ્વારા લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થતાં ગુજરાતના ભાજપના પ્રદેશ પ્રમુખ સી. આર. પાટીલ એક્શન મોડમાં આવી ગયા છે. તેમણે પાર્ટીના આગેવાનોને 80%થી વધુ મતદાનોનું આહવાન કર્યું છે. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું મિક્ષુ ઠક્કર. લોકસભા ચૂંટણીની તારીખો જાહેર થતાં જ ગુજરાતમાં ભાજપ એક્શન મોડમાં આવી ગયું છે, ત્યારે બીજી બાજુ કોંગ્રેસ ઉમેદવારોની પસંદગી કરવામાં જ અવઢવ અનુભવી રહ્યું છે. તમને જણાવી દઈએ કે ગુજરાતમાં ભાજપે 22 ઉમેદવારોના નામ જાહેર કર્યા છે, ત્યારે કોંગ્રેસે 7 અને આમ આદમી પાર્ટીએ માત્ર 2 જ ઉમેદવારોની જાહેરાત કરી છે. જો ગત બે ટર્મની ચૂંટણીના મતદારોની સંખ્યા જોવા જઈએ તો 2014માં કોંગ્રેસને 33% મત મળ્યા હતા, જ્યારે ભાજપને 59% મત મળ્યા હતા અને 2019માં કોંગ્રેસને માત્ર 32% જ વોટ શેર મળ્યો હતો, જ્યારે ભાજપને 62 જેટલો વોટ શેર મળ્યો હતો. અને આ વખતની લોકસભા ચૂંટણીમાં તો કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ પણ ભાજપમાં સામેલ છે, તો શું કોંગ્રેસનો વોટ શેર ભાજપ તરફ વળશે કે કેમ તે જોવું રહ્યું. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો જો ટીવી, મિક્ષુ ઠક્કર.